વાઢું હવે.
તો તો આ બાવરિયન મશીન થી વાટો અજમો.
હમ
અને કેટલા મજૂર ખપતા છે?
મજૂર મજૂર તો હું એકલો કાફી, એકલો એકલો તો આટલું એટલે આરામ.
અને કા જેસીબી બીસીબી ને તેડવતા વાટ વાટો?
ઠળિયા ઉખડવા હોય ને ત્યારે જેસીબી તેડાવું, વાઢી તો મારથી ભૂ ભૂ કરીને વાઢ લઉં.
અચ્છા, તો તમારે એમ તો ખેતી સારી થતી લાગે. આવી તો ખેતી મેં ક્યાંય નહીં જોઈ હજી સુધી.
ખેતી ન જોઈ હોય ને, મારે ખેતી આખી અલગ જ છે.
અચ્છા, તો ચ- તો તમે ભેંને ચરો ખવડાવો કા?
હમ હવે
તો પાછું ભેંસ તમારે દૂધ દેતી હશે ને?
દૂધ દે હોય,
તો ભેંના દૂધ નું શું કરો તમે?
દૂધ હું ડેરીમાં દઈ દઉં.
ડેરીમાં દઈ દો.
હવે હારા એવા પૈસા આવે, મને મજા આવે.
અને પૈસા નું તમે શું કરો?
વળી દાણ લઈ આવું.
વરી દાણ લ્યો.
હવે દાણ ને વળી ભેહા નાખી દઉં,
વરી દાણ નું શું કરો? ને વાહ ભેંનું દૂધ આવે.
ભેહાને દૂધ આવે, વળી ડેરી ભરાવું, ડેરી ભરાવે રૂપિયા આવે, વળી રૂપિયા આવે ને વળી પાછા દાણ લઉં, દાણ લઈને વળી નાખું.
એટલે આમાં કાંઈક મને થોડીક એમ થાય કે જાણે કાંઈક રમણ ભમણ થઈ ગયો નથી લાગતો, ભાઈ ન્યૂઝ જેવો થઈ ગયો કામકાજ.
તમારા ન્યૂઝ નું નામ શું?
રમણ ભમણ.
હા તો રમણ ભમણ એ પોતે ઈ જ મારે અત્યારે જિંદગીમાં રમણ ભમણ જ હાલે હતો.
અચ્છા, હા, અને ગાયનું?
હમ ગાયનું એ જ દૂધ વેચી નાખું, ડેરી ભરાવું, ડેરી ભરાવીને વળી એના હાટું દાણ લઈ આવું, દાણ લઈ આવીને વળી એને નાખું, વળી નાખું, વળી ખાઈ જાય એટલે વરીને પાસે દૂધ આવે, એ દૂધ નું વળી દાણ લઈ આવું, વળી દાણ લઈ આવીને વરીને એને નાખું, વરીને દૂધ કાઢે, વરીને ડેરીમાં ભરાવું, ડેરીમાં ભરાવીને વળી દાણ લઈ આવું વરીને એવી રીતે
આમ તો મારો મગજ હકીકતમાં રમણ ભમણ થઈ ગયો.
કા
આમાં તો મારે સમજવો શું કરીને?
વરીને મતલબ દાણ લઈ આવું, દાણ ભરીને દૂધ લઈ આવું.
તમારી બાજુમાં કોઈ તમારા જેવા ખેડૂત નહીં કા?
મારા જેવા શું, મારા કણે ખેડૂત જ નહીં મારી આજુબાજુ, હું એકલો જ ખેડૂત.
અચ્છા,
હવે મારા જેવી ખેતી મારી કોઈ ખેતી જોવા જ નહીં આવતો. હું હે રામ જાણે, ઈ તો ઈ કોક ને કહી દો ને મારી ખેતી કોક જોવા.
એવો છે. એટલે મેં એ વાત સાંભળી કે તમારી ખેતી કોઈ જોવા નહીં આવતો, એટલે હું આજ બધા મારા દર્શકોને બતાડવા આવ્યો.
હજી તમારે કણે કોઈ રિપોર્ટર વાત કહેજો મારી ખેતી જોવા, હું બધા મારો અનુભવ કરાવી. અને
આમ તો આ રિપોર્ટર તમે ને ટીવી માં આવશો ને, હારો હાલી ગયો ને તો વળી અઠવાડિયે બીજી વાર આવી હું.
હા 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 વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હું તો તમારા માટે તૈયાર જ જઈશ. તમ તાર જયારે કહો તારે. બાકી ટીવી માં આવો પણ હું ટીવી માં
ટીવી ટીવીમાં ટીવીમાં મોબાઈલમાં બધી જગ્યાએ આવશો. તમે મોબાઈલ વાપરો ને?
મોબાઈલ વાપરી હોય,
અચ્છા, મોબાઈલ કેવો વાપરો?
આમ તો સાદો વાપરી ડબ્બો હોય, હોય બટન વાળો.
ડબ્બો બટન વાળો. અચ્છા, તો એમાં તો નહીં આવે, પણ ટીવી હશે ને તમારા ઘરે?
ટીવી હતી ખરી પણ એ બગડી ગઈ છે. કામ કરું અત્યારે હમણાં જાઉં હું, કેદી આવે તમારા, કેદી આવે?
આ ને આ તો એમ સમજો ને, આજ રાતે છે ને હમણાં મિક્સ મિક્સ કરી નાખી દી હવાનું.
હા વાહ, મારે જોવો હોય કાં મારા કાં કદાચ ટચ મોબાઈલ આવે ને મારો ઇન્ટરવ્યુ જોવો હોય તો
તમારે લખી નાખવાનું મોબાઈલમાં તૂટેલા ફૂટેલા સૂર્યની રમણ ભમણ ન્યૂઝ.
તૂટેલા ફૂટેલા સૂર્યાની રમણ ભમણ ન્યૂઝ જયારે જોવો હોય ત્યારે આવી જાય.
હમ જયારે જુઓ ત્યારે.
તો હું એક કામ કરું,
કાલ તો હે ને તમારો વિડીયો હે ને આજે આવ્યો ને તમારો ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ લાઈવ ટેલિકાસ્ટ થાય.
હમ તો હું પરમદી જાઉં મહાજનમાં, પાડો વેચતો હું અને મોબાઈલ લેતો.
એમ કરો. આમ તો તમારા પાડાને હારા આવી જતા હશે નહીં?
તો પાડા ને એમ તો કઈ નહીં આવતા લાંબા, હું તો મફતમાં દઈ દઉં પણ કોઈ લેતો નહીં. પણ આ કાલ મહાજનમાં લઈ જાવ જોઈએ શું કે.
હમ હમ અચ્છા.
હમ અત્યારે હવે મહાજનમાં મેં કહો હાચે તમારે મહાજન નો કોન્ટેક્ટ કરો.
ના, હવે આજુ ઇન્ટરવ્યુ લેવા જવું પડશે અહીંયાનું.
એ લે નકો તમારે કણ કોન્ટેક્ટ હોય તો મને કહેજો ને, મારે એક પાડો મેકવા જાવ, મારો પાડો તો મેકી દો યાર મને.
એક કામ કરું, હું આજુ ઇન્ટરવ્યુ લેવા જાય તો લેતો જઈ તો હાલે.
કઈ વાંધો નહીં, તો ત્યારે લેતા જાજો. એમાં શું થાય, તમે એક કામ કરજો, તમે એક કામ કરજો, તમે આવો ને તો સાયકલ લેતા આવજો. સાયકલમાં પાડાને બે
સાયકલમાં પાડો બેસીને હંગે એને ટચિંગ કરવા પડે સાયકલમાં.
હા તો ટોચિંગ કરીને લઈ જાય, બાકી લઈ જાઓ ને તમ તાર તમે ગમે રાખો. મારે તો અમે મહાજન વાળા મારા કણે લઈ લે. એક કામ કરું, મારા કણે ગ્રાહક આવ્યો તો હમણાં એ કે મારે ભેંસ લેવી છે. મેં કીધું વાંધો નહીં, તો એના કણે ડીલ કરીને મોબાઈલ લઈ આવો. એક મોબાઈલ કેટલો ના આવતો હશે આશરે? ટચ મોબાઈલ તમારે એવા
મોબાઈલ તો સાત આઠ હજાર રૂપિયા મળી જતી.
સાત આઠ હજાર રૂપિયા બસ. હમ તો મારે તે ભેંસ હાર આવી જાય નહીં, મારે તો હુકલ હે ને લાખ તો આવી જાય. કા હા
હા, તો તમે સાત આઠ હજાર મોબાઈલ નાખશો, વળી વાહે બીજાનું શું કરશો?
બીજાનું બીજાનું તો પત્તા રમ્યાનો બહુ શોખ છે મને, એટલે હું એમાં રમી જાઉં. એક ભેંસ તો એમાં હારી ગયો તો હવે વળી મારે પાછી કઢાવી છે ભેંસ, એટલે વળી છે ને વેચી વળી રમવા જાવો છે. હું ભેંસ
તમે ભે તમે ભેં કયા શોરૂમ માંથી કઢાવો એમ?
ભેંસ લેન્ડર હોય
ભેંસ સ્પ્લેન્ડર. અચ્છા, આ સ્પ્લેન્ડર હા ભર્યો, આ ભેંસ સ્પ્લેન્ડર નવો આવ્યો લાગે.
નવો નવો માર્કેટ નવો
અચ્છા, એમાં કઈ ટાઈપની મળે?
હિંગડાવાળી મળે, ઊંચા હિંગડાવાળી મળે, નીચા હિંગડાવાળી મળે, બધા હિંગડાવાળી મળે.
અચ્છા, કલર?
કલર કારો મળે, ભૂરો મળે, એવો બધો કલર મળે, ચાંદરો મળે, ટીલા વાળો મળે, ટીલા વગરનો મળે, તમારે જેવો ખપતો હોય.
અચ્છા, હા.
હમ બાકી
બાકી તો બસ આજ તમારો ઇન્ટરવ્યુ લેવાનું મન થયો તો મને.
કેવી બાકી આપણે ઇન્ટરવ્યુ કઈ મજા આવી ને કઈ?
અરે ખૂબ મજા આવી એમ, સંતોષ થયો એમ ઇન્ટરવ્યુ લઈને.
હે ના હોય તો બીજી વાર ક્યારેક મુલાકાત લેવા આવજો ને તમારા ભાઈબંધ.
હમ કાલે હું ના કે તમે ટીવી માં આવી જાઓ ને, હારા હાલશો ને તો અઠવાડિયા પછી પાછો હું ઇન્ટરવ્યુ લેવા આવીશ તમારો.
હા હા કાંઈ વાંધો નહીં, તો એક કામ કરજો, તમારા ભાઈબંધ કોઈ ઇન્ટરવ્યુ લેતા હોય તો મારી વાડી મેલજો.
કાંઈ વાંધો નહીં. અત્યારે તો હું એક ઇન્ટરવ્યુ લઉં હું.
હા હોય
આજે અમે રહ્યો ને, આ છે આપણો રિપોર્ટર, ઓલો કેમેરામેન.
કેમેરો. હા હા કેમેરામેન કેમ છે બધામાં મજામાં તને?
કેમેરામેન કહેવાય ને, શું કહેવાય? કેમેરામેન બોલતો નહીં અમારો, એને મેં ના કરીએ, એ બોલે નહીં તો શું થાય?
હા એ વાત સાચી નહીં, એને કાંઈ ગડબડ હશે, ગારું બારું દઈ દેતો લાગે.
હમ હવે એને તો ના બોલે એલો હારો.
એ વાત સાચી.
હમ હવે તમે એને,
હા તો હવે હા એ બધો ઠીક. કા સૂર્યાભાઈ, આ કેમેરામેન નું નામ શું હે એ તો કયો?
એનું નામ ભટકતા રામ.
ભટકતારામ. અચ્છા, પણ એ બોલે તો કઈ હે નહીં.
એ કાંઈ ના બોલે, એ ખાલી ઉભો ઉભો એમ હું જે બોલું ને ઇન્ટરવ્યુ લઉં ને એ ખાલી રેકોર્ડિંગ કરાવી રહ્યો.
હોય હોય ના હોય, બાકી કઈ ન કરે.
હમ અત્યારે તમે એમાં રેકોર્ડિંગ કરશે એ રહ્યો તમારી, પણ સાંજે તમારે છે ને ટેલિકાસ્ટ થઈ જાય બધી.
મારે તમારા નો રિપોર્ટર બનવા શું કરવો પડે?
તો તમારે રિપોર્ટર બનવા માટે તમારે પહેલા ન્યૂઝ બનાવવી પડે ઘરની.
ઘરની ન્યૂઝ નો મતલબ શું, કેવી રીતે બનાવવી પડે?
આ મારે અત્યારે છે, મારે છે રમણ ભમણ ન્યૂઝ.
હા, રમણ ભમણ. હા, તો મારે
તમારે એવી રીતે તમારે પોતાની ન્યૂઝ ખપે, બસ તમારા પાસે કેમેરો ખપે,
કેમેરો કયો ક્યાંથી જડે?
કેમેરો લેવો પડે ઇન્ટરવ્યુ ઇન્ટરનેટમાંથી.
તો તમે આ ઇન્ટરવ્યુ ડાયરેક્ટ કરો, તમને કોઈ સરકાર કહે છે કે તમે કેવી રીતે કરો?
આમે તો પ્રાઇવેટ છે, મારી પોતાની ન્યૂઝ છે ઘરની.
પ્રાઇવેટ ઘરની? હું ઘરની કરી હું
હા, ઘરની કરી શકો ન્યૂઝ.
હું તમારો ઇન્ટરવ્યુ લેવા આવી,
એલા હું બધા ઇન્ટરવ્યુ લેવા જાઉં ભાઈ.
હું તમારો લેવા આવી.
ના ના, મારે ઇન્ટરવ્યુ નથી લેવો. મારો ઇન્ટરવ્યુ આવ્યો, મારું નામ છે તૂટેલો ફૂટેલો સૂર્યો, મારી ન્યૂઝ છે રમણ ભમણ.
રમણ ભમણ કા હું એ નામ રાખું? મારું નામ શું રાખું?
તારું
મારું નામ ગધેડા ન્યૂઝ રાખી દઉં તો?
હાલ હાલે.
ગધેડા ન્યૂઝ રાખી દઉં મારો. હું કાલ જાઉં ભેં વેચી ને કેમેરો લેતા હું ને એક મોબાઈલ લેતા હું. એમાં શું બોલવાનું શું આપણે?
પેલા તું જોતો ખરો, આમાં વાયરલ થા પછી કરજે.
હું વાયરલ કેવી રીતે થાય અને કે કેમાં નાખવાનું, શેમાં વાયરલ થાય, શું છે આ બધું?
તારે બધું સોશિયલ મીડિયા ઘરનું ખપે.
સોશિયલ મીડિયા? સોશિયલ મીડિયા એટલે શું?
સોશિયલ મીડિયા આવે અત્યારે, બધાને ખબર હે સોશિયલ મીડિયા એટલે શું. મને ખબર નહીં, પણ મને સોશિયલ મીડિયા નામ સારું આવડે.
સોશિયલ મીડિયા, વાહ માં બેટો, એ જોયા જેવો હશે નહીં તો.
સોશિયલ મીડિયામાં જે ઢરી ગયો ને એ પાસે એને કાંઈ વાંધો ના આવે.
અચ્છા, એવો હે.
હમ
સોશિયલ મીડિયામાં ઢરવા માટે પેલા એનો કમાડ ગોતવો પડે. એનો કમાડ ક્યાં હે સોશિયલ મીડિયામાં ઢરવાનું?
અરે ખપે અહીંયા ઢરી શકો,
પણ કમાડ દરવાજો તો હોવો પડે ને.
એના દરવાજા ના આવે, મોબાઈલમાં સોશિયલ મીડિયા આવે.
દરવાજા સોશિયલ મીડિયા મોબાઈલમાં આવે,
હમ પછી એમાં તમે ઢરી જાઓ ને,
એમાં ઢરવો એમાં ઢરવો કઈ રીતે સૂર્યા ભાઈ? મોબાઈલ તો આટલો આવે ને હું તો આવડો મોટો, કઈ રીતે ઢરવો?
એમાં કાંઈ નહીં કરવાનું, આવી રીતે કેમેરો લઈ રેકોર્ડિંગ કરવાની.
હા, રેકોર્ડિંગ એટલે ઉરી અવાજ વાળી કે ઉરી?
આ આજે મારો કેમેરામેન ચાલીને ઊભો ને, આ કેમેરો ચાલી રેકોર્ડિંગ કરી લેવાનું, વિડીયો રેકોર્ડિંગ, પછી એને સોશિયલ મીડિયા મૂકવાનું.
હા હમ હમ અચ્છા.
હમ આ તમને ખબર ના પડે ખેડૂત માણસને,
હમ ના ના, મારે તો ખેતી ડોબા વાળો હારો મારે તો.
એટલે જ ને. આ તમે છે ને તમારી ખેતી હારી, આ રિપોર્ટર વાળો કામ બહુ ખરાબ છે.
હવે એ વાત સાચી તમારી. કા
તમે ઇન્ટરવ્યુ લેવા દીધો, બીજા કોઈ ઇન્ટરવ્યુ લેવા નહીં દેતા.
એમ તો મારો હાલે, મારા ઇન્ટરવ્યુ લેવા એમ તો માણસ આવે હે, પણ આટલા દી કેમ ના કોણ જાણે. પેલા તમે હો, બાકી ઇન્ટરવ્યુ તમે સારો લીધો મારો. હવે કાંઈ બીજો કાંઈ કામ હોય તો કહેજો, કાંઈ વાંધો નહીં.
ના બસ, તો મુલાકાત બદલ આભાર. તો હવે અમે નીકળીએ.
હવે ચા પીતા જાઓ.
ના, ચાય નથી પીવી, મારે થોડો કામ હે, બરોબર.
કા હા હમ
નિરાંતે ભેગા થાય વળી હાથ દી જોવે તમારો આ ટેલિકાસ્ટ થઈ ગયો ને હારો હાલી ગયો, અઠવાડિયામાં પાછો આવી હું.
હા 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 મારો માથો માથો કેમ છે?
અરે તમારો આમ તો રોજ નો કટકો એમ.
ના હોય જોરદાર હે ને, કાંઈ વાંધો નહીં.
હા, હવે હું નીકળું. હા, હવે હું નીકળું ભલે.
અને આ મને દેતા જાઓ.
આ મને દેતા જાઓ.
આ તમારે ન દેવાય, આ સૂર્ય રિપોર્ટર નું માઇક છે.
તો આ મારો માઇક નહીં.
નાથ, આમાં તમારે ખાલી બોલવાનું હોય, આ તમારો નહીં.
હાલો હાલો, મારી જાહેર જનતાને જડાવવાનું કઈ તો
અહીંયા કોઈ ના આવે, ઈ અહીંયા કેમેરામાં ટેલિકાસ્ટ થાય, અહીંયા ન થાય.
અહીંયા ન થાય.
તમે આને મૂકી દો, તૂટી પડે, તમને ઝાલતા ના આવડ્યા.
સાચી વાત.
બરોબર?
કાંઈ વાંધો નહીં, બીજી વાર આવજો.
અરે બીજી વાર આવશું ભલે.
કાંઈ વાંધો નહીં, ઇન્ટરવ્યુ સમાપ્ત થયા.
તો કેવો લાગ્યો મિત્રો અમારો ઇન્ટરવ્યુ સૂર્યનું? તૂટેલા ફૂટેલા સૂર્યનું ઇન્ટરવ્યુ કેવો લાગ્યો રમણ ભમર ન્યૂઝમાં તમારો? તો મિત્રો અત્યારે આપણે મુલાકાત લીધી, કાકો છે મૂર્ખો. તમારે કોઈને એની ખેતી શીખવી હોય તો તમે શીખી શકો છો, બરોબર? અને આ થયો આપણું ન્યૂઝનું એન્ડ. હવે મળીએ આગલા ન્યૂઝમાં.